સરસ મજાના પરમાત્મા ઘડવાની એવી સુંદર મજાની કલ્યાણકની ઉજવણી થઈ ત્યારબાદ આજ સવારે ઉત્સાહભેદ પારણા ને બહુમાન સુંદર મજાનો લાભ દરેક બહાર ગામથી પધરેલા મહેમાનોએ લીધો ને આ નિમિત્તે લીમડીની અંદર થવા જઈ રહ્યું છે અઢારી એ અઢાર નિમિત્તે બહુ જ બહાર ગામથી પધરેલા મહેમાનો એવા વરસ્યા એવા વરસ્યા કે જેની કોઈ સીમા નહીં અનરાધાર રૂપિયાથી પણ વરસ્યા ને ભાવથી પણ વરસ્યા એવા સંઘમાં સુંદર મજાના એવા આજના ઉત્સવની ઉજવણી થઈ જય જીત આનંદ અને ઉલ્લાસ વ્યાપી ગયો છે પરમ પૂજ્ય તીર્થનંદન મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન તપનો અઢાર અઢાર દિવસનું ઉપદાન તપનો આયોજન થયું અને દાતાશ્રીઓએ ખૂબ મન મૂકીને લાભ લીધો પ્લસ અહીંયાથી બોતેર તપસ્વીઓના આજે પારણા થયા સંઘ સ્વામી વાત્સલ્ય થયું અને ખૂબ આનંદ અને ઉલ્લાસ હતો અને લીંબડીના અમારા પનોતા પુત્ર તીર્થનંદન મારા સાહેબ કે જેમને લીંબડીના સાધર્મિક ભાઈઓ બધા ભાઈઓની ખૂબ અનુમોદના કરી છે ખૂબ ધર્મ પ્રત્યે જોડ્યા છે જે લોકો ધર્મની અંદર ક્યારેય દેરાસર નહોતું જોયું એવા લોકોને પણ આવતા કરી દીધા અને માસક સમાણની ઉગ્ર તપસ્યા કરાવી એવા તીર્થનંદન મારા સાહેબને વંદન છે જય જય શ્રી કલાપણ શ્રી તપ એવી આરાધના થઈ જેમાં બાતેર તપસ્વી જોડાયા આજે ભવ્ય થી ભવ્ય રીતે લીંબડી નગરે તપસ્વીના પારણા યોજાયા ખૂબ સરસ આનંદ ઉલ્લાસ સાથે જૈન સંઘમાં પારણા જે અગાઉ ગુરુદેવ શ્રી તીર્થભદ્ર મહારાજ પધાર્યા હતા એ વખતે ઉદાહરણ તપમાં જે આનંદ થયો એવો જ આનંદ લીંબડી ખંડમાં આજે જોવા મળ્યો ખૂબ આનંદ ઉલ્લાસથી ગ્રાવક્રાવિકાઓ આ પ્રોગ્રામમાં જોડાયા તપસ્વીઓ પણ જોડાયા બારગામથી પણ મોટી સંખ્યામાં જૈન આમંત્રિતો જોડાયા અને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આવનારા દિવસોમાં અઢાર્યું એવી તપશ્ચર્યા પણ આરાધના થનાર છે પૂજ્ય ગુરુના અમૂલ્ય આશીર્વાદથી લીંબડી સંત ફરીન જે તપમાં ખૂબ ઉજ્વળ બન્યા છે બસો ઓગણીસ તપસ્યા થઈ જેમાં ચાર માસક માસ જેમાં બે સાધુ સાધુ જે ભગવાન પણ માસક શ્રમણ કરેલ છે અને નાના મોટા તપ અઠાઈ અઠ્ઠમ માસક શ્રમણ સોળ ભક્તુ ખૂબ સરસ આરાધના થઈ છે લીંબડી નગરે ખૂબ આનંદ ઉલ્લાસની ભાવના

ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે